સાબરકાંઠા અરવલ્લી લોકસભાના લોકપ્રિય સાંસદ શ્રીમતી શોભનાબેન મહેન્દ્રસિંહ બારૈયાજીના વિશેષ ઉપસ્થિતિમાં ભવ્ય ઉજવણી કરવામાં આવી. સ્થાનિક સ્વરાજની ચૂંટણી બે હજાર પચીસ અંતર્ગત પ્રાંતિજ નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોનો ભવ્ય વિજય થતા પ્રાંતિજ ખાતે સૌના આદર્શ અને સાબરકાંઠા અરવલ્લી લોકસભાના લોકપ્રિય સાંસદ શ્રીમતી શોભનાબેન મહેન્દ્રસિંહ બારૈયાજીની વિશેષ ઉપસ્થિતિમાં ઉજવણી કરવામાં આવી. સ્થાનિક સ્વરાજની ચૂંટણી બે હજાર પચીસના સારા એવા પરિણામ મળ્યા, જે બદલ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોને અદ્ભુતપૂર્વ વિજય અપાવવા બદલ જનતા જનાર્દનનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો. તેમજ કર્મઠ કાર્યકર્તા અને સંગઠનના હોદ્દેદારો, તાલુકા શહેર સંગઠનના પ્રમુખશ્રીઓ તેમજ નગરજનોને સૌના આદર્શ અને સાબરકાંઠા અરવલ્લી લોકસભાના લોકપ્રિય સાંસદ શ્રીમતી શોભનાબેન મહેન્દ્રસિંહ બારૈયાએ ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા. આ તકે તલોદ પ્રાંતિજ વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય શ્રી મહેન્દ્રસિંહ બારૈયા સાહેબ, તાલુકા શહેર સંગઠનના પ્રમુખ શ્રી, હોદ્દેદાર, નગરજનો અને કર્મઠ કાર્યકર્તા હાજર હતા. રિપોર્ટર વીરભદ્રસિંહ ઝાલા, સાબરકાંઠા.